હા, અમે નહીં રહેવા દેતા, સરકાર આવા પાડી નાખે, પછી જતા રહો ને ખાલી કરવા પર કઈ સગવડતા આવતા નહીં.
પેલો બચ્ચા બિચારા જોવો હતો આખું બધું પાડી લો.
કાકા, આ આ- આ શું છે? આ જે લગાવેલો ઝંડો છે એ શાનો છે?
ભારતનો ધંધો.
હવે ભારતનું.
ભારતનો ઝંડો છે.
હા, છોકરો સ્કૂલમાં જાય ને તો લાઈન લગાવી પંદરમી ઓગસ્ટ.
પંદરમી ઓગસ્ટે.
હા.
એટલે તમે તમે નાના હશો એટલે જ સલામી જ આપતા હશો.
હા હા એનું શીખવામણ છોકરાઓને સલાહ આલીએ ને.
તો અ, એના માટે તમને કેટલું પ્રેમ છે, રાષ્ટ્રભક્તિ છે તમને?
હા, રાષ્ટ્ર આમાં બધું આપણે મહાભારતનું બધું સારું લાગે એમ.
હતું નહીં.
હમ.
જેવું ભારતમાં હતું પેલા નહીં,
આપણું ગુજરાતમાં આપણું ભારત છે.
હા.
પેલા જે ભારતમાં હતું એ નહીં.
હા, અત્યારે બધું આમ છોકરા જાય તો આવું બધું લઈને આવે તો આ ભારતનો ઝંડો આ ઘરે આવીને લગાવે. પછી આ છોકરાઓને ભણવાનું કોઈ ઠેકાણ નહીં, રોડ ઉપર ભણે, કોઈ ક્યાંક સાધન, કોઈ જગ્યા સારી આપે, કોઈ મકાનની સગવડતા કરી આપે તો છોકરા વ્યવસ્થિત ભણે અને આગળ વધે.
હા,
આપણે એટલી જ ઈચ્છા હોય.
હમ.
એ શું કહીએ અમે? હા, અમે નહીં રહેવા દેતા, સરકાર આવા પાડી નાખે, પછી જતા રહો ને ખાલી કરવા પર કઈ સગવડતા આવતા નહીં કે ચલો ભાઈ, આ ગરીબ લોકો સાથે અમને થોડું ઘણું વ્યવસ્થા કરી આલે. છોકરાઓ ક્યાં જાય ભણવા?
આ છોડી નાખો.